માર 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 વાય આયો વાય, માર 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 માર.
હા હાલે પેલા લુગડા હુકાય પછી રમજે તું.
એ હા, મારી ઘડી ધ્યાન રાખજો, હું લુગડા હુકાવું. એ ગુંડા આયા, ગુંડા આયા.
એ ઓ બેટા, ક્યાં ગુંડા આયા?
એ બા, હું પબજી રમું.
અત્યારે પબજી રમવાની હે? કામ કામ ન કરવાનું એમ પબજી.
કા
લાવો ફોન,
હું કાંઈ નથી દેવાની ફોન,
ફોન લાવો.
હું કાંઈ નહીં દઉં.
તો આમ સારા મારા કામ કરો કઈ.
મને મારું
મારા બેટાના કામ કઈ કરવું નથી ને આખો દી પબજી રમવી હે.
એટલે જમકુડી રોતી રોતી કાં આવી?
એ ડોશીએ મને મારી.
કાં ડોશી મારી?
હું લુગડા હુકાતી હુકાતી પબજી રમતી હતી, મને માર્યું.
ડોશી થોડું એમ મારા હાલીને મારવા જાવું હે.
હાલ
ક્યાં હે ડોશી? હું તારા ઉપર હાથ ઉપાડે બોલા ડોશી ને.
ડોશી, હા ડોશી, હા કરતો
લે હું એ
આ જમકુડી કાં મારી ત્યાં?
મારી એમ લે
એમ મારે તું નથી તારે થી.
જાય લીલી ભૂરી ઢીબી ને.
મારી માયું મારી આરે બાદ વાયું છું જૂના ભાઈ રજ્જુ રાજ્યો. હું કોણ કરી ડોશી?
અલા ખોડા લેને ઉતાવળ રાખને, કેમ આમ ખુશુક ખુશુક કરે? હાથ ભાંગી ગયા હે.
એટલે બાપા તમે હું કામ લોહી પીવો હો? બધું કામ તો કરું છું તોય ખોકાય ખોકાય જ કરો તમે.
આ માયા હાથે વાય દીધું, આપણે આજે વાયુ નથી, આમાં નાણવાનું એટલે ન ખબર પડતી
ભાઈ હમણાં ઓલું ખેતર વાયું એમાં મેં એકલા એકલા જીરું વાયું. તમારે વાતું કરવી, તમે કાંઈ કરો હો? આલ્યો ખંપારી ખબર પડે.
કે મારે કેવું ગાઢો થઈ ગયો હવે.
હા હા હા, કામનું કીધું તો બહાર પાડશે.
લે મુન્યા, વહુ કેમ રોચ્યું આવે છે?
હવે એ એકને કંટાળી ગયો અને તમારે શું કરવાનું? આ શું થયું?
એ બેરું બાએ અમને મારી.
બાએ તમને માર્યો?
હા હા,
ગઢિયું આખીને? પણ એમ નહીં, તમે બાનો કઈક સારો કર્યો હોય છે.
એ ના બેરું, પૂછો ભૂરી નું લુગડા હુકવતી હતી ને તે આવીને સીધા મારવા જ મીંડ્યા.
સીધા જ મારવા માંડ્યા.
હા.
શું કરું? એક આ ડોહો ને આ ડોશી ઉપાડો લઈ ગયા. જોયું મારી બાયડીને વગર વાકે મારી માર બાએ. શું કરવાનું કયો? લે
પા ઘા આ વહુ નો વાઘ હોય, હા હિમડામ નો મારે હો.
લે લે, તમને ડોશીનું કીધું એટલે તરત ઉસૂલી છે. આમ તો એને સમજાય ગયો ને કોઈ હું ન ગો થઈ જાઉં.
એ નોખું નથી થવું, હાલ હું ડોશીને વારો કાઢી વાળું, હાલ અહીંયા જવું.
એ હાલો,
એ મૂંગા મરુડા આવે નથી, એ દાદા માર્યા આવે.
હા માર હવે.
લાયા ખાય કા ટીપડું ધોઈ નાખું નવરી હલતા. આ લે, આમથી તો મુન્યો ને ડોહો બે આયલા આવે હે. આ વહુએ નક્કી કરી જ દીધું છે. હવે મારે શું કરવું? મને લગભગ મારવાના છે. લાયા ટીપડા બંધ જવા દે.
ક્યાં જાય ડોશી? આ ડોશી ડોશી જાય છે, દેખાતી ના મુનિયા.
પણ એમ રાયડું નાખે ડોશી નો દડે, એને ખબર પડી જાય છે. અમાર વહુની આપણને બોલાવા આવી ને એટલે એને ખબર પડી જાય કે આ મારા દીકરા હમણાં આવશે, એટલે મને ખબર છે. એટલે લગભગ ઘરમાં હંતાઈ જાય બાપા.
ઘરમાં હશે અને આ બહુ એમ તો ખોટી હોય છે, હાવ હાસુ ન હોય મુનિયા.
બાપા મારી વહુ કોઈ જિંદગીમાં ખોટું નથી બોલી, તમને ખબર છે હવે.
ઓહો, તું બહુ નું બહુ ઉપરાણું લે, હાલ અહીંયા જાઉં.
હા હાલો.
આ ડોશી બહાર નીકળ, તારી ખબર પડે. મુનિયા જાતો ઘરમાં બહાર કાઢતો ડોશીને.
એ હા બાપા.
આ રહોડામાં નથી, ઘરમાં હેકારવા નથી દેતી.
બાપા ઘરમાં નમરે ના બાપા, ઘરમાં નથી.
હા, ઘરમાં નથી
લ્યો
તો
આ બેરું એ મને તમને બેન બોલાવવા નતા આવી, હું ભૂરી ત્યાં ઓલી ઓયડીને કરી જાય બા, હાલો અહીંયા જાવું છે.
હવ. હા હોળીમ કરી જાય છે.
હાલ અહીંયા હોય ને, આજ તો ભાંગી જાય ડોશીને.
હા એ હાચું તમારું.
ડોશી બહાર નીકળ, તારી ખબર પડે. આ તો ભાગી જ વાળું. મુનિયા જાતો અંદર જોતો હોય તો
હવ જા તું જોવા જાતો ઘરમાં.
નથી.
એ ના બાપા, ઘરમાં નથી બા.
અરે બાપ રે, તમાર બા ક્યાં ગયા છે?
હવે શું ખબર મુનિયા, હાલ તો આમ જાવું હે બાથરૂમ બાજુ.
કેમ કર બાથરૂમ કામ છે બાપા, બાથરૂમમાં ન હોય.
હે
હા કદાચ બોલો લીમડા ઉપર ચડી ગયા હોય, ચડી ગયા હોય. લ્યો હાલો.
હાલો એમ બાજુ હાલો.
મારો રોયો ડોહો મને ભાંગી નાખવાની વાત કરે, પણ હું થોડીક જડું, હું તો ટીપણામાં હોઉં.
આ તો ભાંગી જ વાળું ડોશીને.
અરે તારી ભલી થાય. અરે બાપ રે, માર બા તો ટીપણામાં હલવાના. એ બાપા આયો આયો.
કા વરી?
માર બા તો આયા ફોડું કાઢે.
અરે તારી જાતની મારું ડોશી, તું ટીપણામાં હાથ દે. મુનિયા બહાર કાઢ, બહાર કાઢ, બહાર નીકળ.
મારા નીકળે તમારી ખબર પડે.
એ ડોહા મારતો નહીં, મારતો નહીં.
તને આ વહુને કેમ માર્યું?
એ તમારી વહુ કાંઈ કામ ના કરતી, આખો દી પબજી જ રમે. એ
જો તો મુનિયા, ડોશીનો નકરો વાંક નો હોય, આ વહુનો આ પબજી રમતી છો.
હે લી પબજી રમતી તું? એ કાફરની તને કહું,
એ ના બેરું.
મરબા ખોટું બોલે જ્યારે ત્યારે ખબર હે ને તમ તારે હબ હબાવો.
એ મુન્યા એના ફોનમાં પબજી છે, તું એના ફોન ફોન લઈ લીજે હવે.
ઈ ફોન લઈ લે પણ આજ તમને ઠોકવાન થાય.
હા ડોશી ઊભી ના, તારી જાતની મારો ઊભી રે, ઊભી રે મુનિયા, ભાગ ભાગ.
લે લીમડા ઉપર ચડી જા. ડોન મુનિયા ખારા થઈ ગયા હે, નકર આજ મને માર છે.
આ ડોશી, આ લીમડા માથે નો થાય, હેઠી પડે ને તો ટાટિયા ભાંગી જશે તારા બાપ. લે આ ડોશી, હેઠી ઉતાર તું.
હું કાઈ ન ઉતરું ડોહા.
મુનિયા, તારમાં લીમડા ઉપરથી પડશે ને તો ટાટિયા ભાંગી જવાના છે.
હા હા, એ તમારું હાચું. બળી હેઠા ઉતરી જાવ, તમને કાંઈ નહીં કહે.
હા મુનિયા, હું ન ઉતરું, નકર તમે મને મારો નહીં.
આ ડોશી, હેઠી ઉતરી જા, નહીં મારું.
એ ડોહા, તમે તો મારા હામ ખાવ જોઈએ કે તમે મને નહીં મારો.
તમારા હમ ખાય કે ન ખાય, બાકી તમે હેઠા ઉતરો કે ન ઉતરો, બાકી તમને મારવાના એ મારવાના. લ્યો હાલે બોલો.
આ મુનિયા, એ હું એના હમ ખાઈ લઉં, હેઠી ઉતરાઈ લઉં, તું મારતો નહીં હો.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
આ ડોશી, આ તારા હમ.
એ તો ઉતરું ડોહા.
હા, હરખી ઉતરજે, પાછી પડતી નહીં.
એ હો.
ઉતર.
ઉતરે ઉતરે બા, તમારું સન્માન કરવાનું છે.
ચાલ ચાલ મુનિયા, ચાલ ચાલ ચાલ, ભાગી.
ભાગ્યા ભાગ્યા.